ગુજરાત, ગાંધીનું ગુજરાત અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી, આ મુદ્દાઓ એવા છે કે જે સતત અને દર બે દિવસે ચર્ચામાં આવતા હોય છે. ગુજરાતમાં દારૂબંધી પર અનેક વખત પ્રશ્નો થતા હોય છે. એ પ્રશ્નો વિપક્ષ પણ પૂછતું હોય છે, સામાન્ય જનતા પણ પૂછતી હોય છે અને હવે શાસક પક્ષમાં બેઠેલા નેતાઓ પણ પૂછી રહ્યા છે. અમરેલીના લીલિયામાં શાસક પક્ષના નેતા છે વિપુલ દુધાત. એમણે અમરેલીની પોલીસ પર ગંભીર સવાલો ઉઠાવ્યા અને દારૂબંધીને લઈને પણ સવાલ કર્યા. દિલીપ સંઘાણી, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, અમરેલીના દિગ્ગજ નેતા, એ વિપુલ દુધાતના સમર્થનમાં આવ્યા અને હવે પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા એ પણ હવે વિપુલ દુધાતના સમર્થનમાં અને પોલીસની સામે આવ્યા હોય એવું લાગી રહ્યું છે. એ ભારતીય જનતા પાર્ટી પર અને પોલીસ પર એ વાતો કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી કાર્યકરોના બળે ચાલે છે, ભારતીય જનતા પાર્ટી પોલીસની જેમ હપ્તા અને દારૂ લેવાથી નથી ચાલતી. આ વાતો પૂર્વ સાંસદ નારણ કાછડિયા કરી રહ્યા છે. બીજું શું કહી રહ્યા છે, સાંભળીએ.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એમનું ફંડ લાવો છો અને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે. તો હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એસો આરામ કરો છો એવું નથી. અને મારે ખુલ્લેઆમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલું આખો એજન્સી હોય તો એ પોલીસની છે, એમાં જરા પણ અતિશયોક્તિ નથી. કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય. એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે? પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય. તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો. એટલે તમે તો એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો. રે વાત રેતીની, મેં પણ આઈજીને અને ડીએસપીને બંનેને ફોટા મોકલેલા છે. રેતી દારૂ જે શેત્રુંજીની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે. 28 તારીખે મેં જ મોકલ્યા છે. શેત્રુંજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે. ત્યાં બે બાજુ ડમ્પર ભરાય છે. તો આ ક્યાંથી આવે છે? પછી લીલિયા રોડ ઉપર હું જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે, રાત્રે લેડીઝ 11 વાગ્યા સુધી ચાલતી હોય, સવારે 4 વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે, એ રસ્તા ઉપર ચક્કરગઢ અમરેલી રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે. મેં એસપીને ઓછામાં ઓછી 3 વાર ફોનથી માહિતી આપેલ છે, છતાં આજે પણ બંધ નથી થયું. તો આ કોની રેતીના ડમ્પર હાલે છે? રેતીના ડમ્પર પોલીસના ચાલે છે, એમાં જરા પણ કહેવામાં મને બોલવું નથી, કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના જ એજન્ટો નિમેલા છે. અને બીજું કે રહી વાત વિપુલભાઈ દુધાતના ઘરની, એમના પરિવારની, એમને એ આ સંજય ખરાત તો હજી અહીંયા 8 મહિનાથી આવ્યા છે, 6 મહિનાથી, એને ખબર નથી કે એ ઘર શું છે. એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં, જનસંઘ પહેલાંથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે. અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની અંદર ક્રાકસમાં હોય, એના પરિવાર સુખી સંપન્ન છે. એમના મોટા ભાઈ એ પોતે પણ એસપી છે, જેમનું નામ છે હરેશ દુધાત, આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે. તો આ પરિવાર કોઈ હેલ્પફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે.
તો અમરેલીમાં ફરી એકવાર પોલીસ અને ભારતીય જનતા પાર્ટી આમને સામને આવી હોય એ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. કેમ કે વિપુલ દુધાત જેમણે પોલીસની સામે મોરચો માંડ્યો, દિલીપ સંઘાણીએ સમર્થન કર્યું અને હવે એમના સમર્થનમાં પૂર્વ સાંસદ નારણ કાછડિયા પણ આવ્યા છે. હજુ ભારતીય જનતા પાર્ટીના કેટલા નેતાઓ એમના સમર્થનમાં આવે છે અને પોલીસ તરફથી એનું શું પ્રત્યુત્તર આપવામાં આવે છે એ જોવું બહુ રસપ્રદ રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.